દક્ષિણ ઝોન વિસ્તારના ડોર ટુ ડોરના સ્વચ્છતા સૈનિકો પોતાના પ્રશ્નો સંદર્ભે હડતાલ ઉપર ઉતર્યા હતા. આજરોજ દક્ષિણ ઝોનના વોર્ડ 4, 12 તથા 3માં ડોર ટુ ડોરની ફરજ બજાવતા સ્વચ્છતા સૈનિકો હડતાલ ઉપર ઉતર્યા હતા. હંગામી ધોરણે કોન્ટ્રાક્ટ હેઠળ ફરજ બજાવતા સ્વચ્છતા કર્મચારીઓના કહેવા પ્રમાણે તેમને 3 મહિનાથી પગારના પ્રશ્નો, પીએફ સ્લીપ, પગાર સ્લીપ પ્રાપ્ત થતી નથી જેવા વિવિધ મુદ્દે તેઓ હાલાકી ભોગવી રહ્યા છે. વારંવાર કોન્ટ્રાક્ટરને જાણ કર્યા બાદ પણ સ્વચ્છતા કર્મીઓના પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી, જેથી આજે લાલબાગ પાસે આવેલા ગાર્બેજ કલેક્શન સેન્ટર ખાતે ડોર ટુ ડોરની ગાડીઓ થંભી જવા પામી હતી અને કર્મચારીઓ દ્વારા પોતાના પડતર પ્રશ્નોને લઈને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા.
અમારી એક માંગ છે કે અમારું જે પહેલી અમે વિદર્ભા કંપનીમાં નોકરી કરતા હતા એનો પીએફ નહીં મળ્યો, એના માટે એ લોકો કોઈ જવાબદારી લેતા નથી. બીજું કે અમારો પગાર જે છે એ પગાર વધ્યો છે, પણ અમારો પગાર કોઈ પૂરો મળતો નથી આવતો, બધું કપે કપેને જ આવે છે, બરાબર છે. અને અમારો લોકોનો જે પગાર સ્લીપ છે પ્લસ અમારું જે પીએફનું છે એ કશું અમને કંઈ બતાવતા નહીં. કાપે છે બધા, એવું કહે છે કાપે છે, પણ એનું કોઈ અમને એ નહીં હાલતા. આ કનક કંપનીનો કોન્ટ્રાક્ટ છે. માંજલપુરની અંદર અમારા 4, 12 ને 3, આ 3 વોર્ડના અમારા એક એક કોન્ટ્રાક્ટર છે અમારે. અમે હડતાલ રાખીશું, અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી.
કર્મચારીઓ પોતાના પડતર પ્રશ્નોના નિરાકરણ ન થતા આક્રોશિત પણ હતા, જેથી સમસ્યાનું નિરાકરણ વહેલું નહીં આવે તો લાંબા સમય સુધી હડતાલ પર ઉતરી જવાની કર્મચારીઓ દ્વારા ચીમકી ઉચ્ચારાઈ હતી.
અમે બધા એમાં ગંદકી કરી નાખીશું, હરેક વોર્ડમાં હરેક સોસાયટીમાં બધી ગંદકી કરી નાખીશું અમે. હવે અમે નહીં હેરાન થઈ ગયા, હવે અમારાથી કંઈ જ નહીં થતું. બધા ઘરેથી અમને બોલે છે કે હું પગાર લાવો, તમે હું લાવો છો, આ બધું શું છે બધું રામાયણ, અમારે કશું પોહાતું નહીં. ઘર ચલાવે કે બિલ વાળાને આપીએ, લાઇટ બિલ આપીએ કે ઘર વેરો આપીએ કે શું કરીએ, કંઈ ખબર નહીં પડતી અમને. હવે અમારી આ 3 મહિનાથી સમસ્યા છે, બહુ પહેલાં ચાલતું હતું પણ અમે હડતાલ પાડી, અમારું કશું થયું નહીં, હવે અમે આ કરી રહ્યા છે.
ઉલ્લેખનીય છે કે આજ સફાઈ સૈનિકોના અમૂલ્ય યોગદાનના પગલે સ્વચ્છતામાં વડોદરા 10મા સ્થાને આવ્યું છે, ત્યારે આવા સફાઈ કર્મીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવા કોર્પોરેશન તંત્ર પણ દરમિયાનગીરી કરી કર્મચારીઓના પ્રશ્નોનું સુખદ નિરાકરણ લાવે, જેથી સ્વચ્છતા કામગીરી વધુ અસરકારક પુરવાર થઈ શકે તે તેટલું જ જરૂરી છે.